નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી માં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેર થી સરદાર ભવન ના ખાચા માં દુકાનો સીલ કરતા વેપારીઓના ધરણા કહ્યું કોઈ પણ નોટિસ વગર સીલ મારવું યોગ્ય નથી રાજકોટ અગ્નિકાંડ બાદ વડોદરા મહાનગરપાલિકા ફાયર સેફ્ટી મુદ્દે તપાસ કરી રહી છે અને જ્યાં સુવિધાઓનો અભાવ જોવા મળે છે કે ખામી જોવા મળે છે ત્યાં મોલ હોય કે હાઈરાસ બિલ્ડિંગ હોય રહેણાંક વિસ્તાર હોય કે દુકાનો હોય ત્યાં સીલ મારવાની કામગીરી શરૂ કરવામાં આવી છે આજે સરદાર ભવનના ખાચામાં એકસો પચીસ દુકાનોને સીલ મારવામાં આવતા વેપારીઓએ વિરોધ કરી ઉપર બેસી ગયા હતા તે દરમિયાન વેપારી મંડળ કોર્પોરેશન કચેરી ખાતે આવી મ્યુનિસિપલ કમિશનરને સમય આપવા માટે રજૂઆત કરી હતી આજે વડોદરા કોર્પોરેશનની ટીમ અને ફાયર બ્રિગેડની સંયુક્ત ટીમો સરદાર ભવનના ખાચામાં પહોંચી હતી અને ફાયર સેફટી અને પાર્કિંગ બાબતે સીલ મારવાની કાર્યવાહી હાથ ધરી હતી પાલિકા દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવતા હાહાકાર મચી ગયો હતો સીલ મારવાના વિરોધમાં વેપારીઓ ધરણા ઉપર બેસી ગયા હતા જેના પગલે રસ્તો બંધ થઈ ગયો હતો અને ટ્રાફિક વ્યવહાર ખોરવાઈ ગયો હતો કોઈ અનિચ્ચયવ ઘટના ન બને તે માટે કારેલીબાગ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો વેપારી જીતેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે અમને નોટિસ આપ્યા વગર દુકાનોમાં સીલ મારવામાં આવ્યા છે જે ખોટું છે દુકાનોમાં એકાએક સીલ મારવાથી વેપારીઓ તો વેપારીઓને નુકસાન થાય છે સાથે દુકાનોમાં નોકરી કરતા માણસો ઉપર વધુ અસર પડે છે આગામી દિવસોમાં શાળાઓ શરૂ થઈ રહી છે વેપારી ધંધામાં મંદી ચાલી રહી છે ત્યાં પાલિકા દ્વારા કોઈપણ જાતની જાણ કર્યા વગર તાળું મારી દેવામાં આવ્યું છે નોંધનીય છે કે પાલિકા ભલે રાજકોટ અગ્નિકાંડ બાદ જાગ્યું પરંતુ તંત્રની નિયમોનું પાલન કરાવવાની જવાબદારી બને છે તેટલી જવાબદારી એકમ ધારકની પણ છે તક્ષશિલા કાંડ બાદ પાલિકા તંત્ર દ્વારા હાલ જે કાર્યવાહી કરવામાં આવી હતી આમ છતાં એકદમ એકમ ધારકોએ પોતાની જવાબદારી સમજી નિયમોનું આજ દિન સુધી પાલન કર્યું નથી અને હવે તંત્રની કામગીરીનો વિરોધ કરી રહ્યા છે જે કેટલા અંશે વ્યાજબી છે

તમે ગુમાસ્તર દારા છો મ્યુનિસિપલ છે બધા વિભાગો છે અમને વેપાર કરવા માટે તમે જે છે ને પરમિશન આપો છો પ્રોફેશનલ ટેક્સ લો છો ત્યારે તમે અમને ક્યારે નહીં કીધું કે જે છે ને આ ફાયર છે ને સેફ્ટી છે ને ફલાણું છે ને છે ઓચિંતો ઓછી ઓવર ધ નાઇટ રાતો રાત તમે અમને એવું કહો છો કે જે છે ને હવે તમને જોઈએ છે સેફટી કેવી રીતે જોઈએ છે એક સમય તો આપો વેપારી માણસ છે આજે જે છે ને પાંચસો હજાર માણસ ઘર ચાલે છે પાંચસો હજાર માણસ ના ઘર ચાલે છે કેવી રીતે થશે આવી રીતે લગભગ પાંચસો દુકાનો છે ના પાંચસો દુકાન જેટલી પણ છે આપણા ખાંચામાં મારી રહ્યા છે એ તો હવે ગણવી પડે આખી જઈને આપણને પણ મોટા મોટી જે છે ને મારી વાત સાંભળો આજે સો બસો દુકાનો હશે તો કેટલા માણસ નો રોજગાર જતો રહેશે તમે એ તો વિચારું